રે જેવા.
જોજો રે જીવન જાણ્યા રે જેવા.
જોજો રે જીવન જાણ્યા રે જેવા.
જાણ્યા જેવા કે આંખે દેખાય નહીં તેવા.
જાણ્યા જેવા કે આંખે દેખાય નહીં તેવા.
જોજો રે જીવન જાણ્યા રે જેવા.
જોજો રે જીવન જાણ્યા રે જેવા.
આંખે દેખાય તેને ઈશ્વરનો માનજો.
આંખે દેખાય તેને ઈશ્વરનો માનજો.
નિર્ગુણ શિરગુણ પ્રભુ પરમાણજો.
નિર્ગુણ શિરગુણ પ્રભુ પરમાણજો.
નથી રે ભગવાન તમે માનો છો તેવા.
નથી રે ભગવાન તમે માનો છો તેવા.
જોજો રે જીવન જાણ્યા રે જેવા.
જોજો રે જીવન જાણ્યા રે જેવા.
આંખે દેખાય એને ઈશ્વર કેવી રીતે માનવા? આંખેથી હાડ માંસ ને સામ દેખાય, ભગવાન દેખાય? પણ કે છે નિર્ગુણ એટલે નિર્ગુણ એટલે નિરંજન નિરાકાર, દેખાય એવા નથી. અને સગુણ એટલે આ સગુણ રૂપમાં આમાં પ્રગટ થયા છે, જે આમાં કશું રહ્યું નથી. પ્રગટ ક્યાં કણે થાય? કોઈ કામ ન હોય, ક્રોધ ન હોય, મદ ન હોય, મોહ ન હોય, ઈર્ષા ન હોય, દગા ન હોય, પરપચ ન હોય. આ કણ સત પ્રગટ થાય છે. અમથી અમથી માતા પ્રગટ થાય. ભુવાનું હૃદય સારું હોય તો પ્રગટ થાય. મય ખોટા ભલે હૃદય હાસું ન તો અમથો અમથો અને ધૂણન ખમા ખમા કરે, પ્રગટ ન થઈ કહેવાય. થઈ કહેવાય? એ બોલે એમ થાય નહીં થાય. સાચું હૃદય હોય તો થાય, એના બોલ ફળે. એટલે આ તો બધું પ્રગટની વાતો છે. નિર્ગુણ અને શિરગુણ જ્યાં સત પ્રગટ થયું છે ને એ ભગવાન જ છે. માલકોર કશું જે કાવો દાવો કશું નથી, ખટપટ કે એવું કશું નથી. આવા સંત છે ને દાસી જબુ સવારામની શિષ્ય કહે છે, એવા સાચા રે સંતોની માથે ભક્તિ કે રામોડ, નિરખતામાં નેણા હરખે ને મટી જાય મનની કેરી દોડ. આવા સાચા રે એને નિરખતા આપણા નેણા હરખે આપણને હરખ ન હોય. એવા સંતને દેખવીને તો આપણને હરખને આનંદના ઉભરા આવવા માંડે. નિરખતા જ્યાંના નેણા હરખે મટી જાય મનની બધી ધોડા ધોડ હોય કે આ જઈને ભગવાન મેળવું ને આ જઈને ભગવાન મેળવું, એ બધી ધોડ હતી બધી મટી જાય.
પણ ખોટી માલિકો કશું ખોટ ન હોય એવા સંતો હોય ને, એને જોઈને આપણા જ્ઞાન આવે. એટલે આ બધા સંતના પ્રમાણ છે. ગંગા સતી હોત એમ કે છે, શીલવંત સાધુ વારે વારે નમીએ પાનબાઈ, જેના બદલે નહીં વ્રત માન રે. ચિતની રે વૃત્તિ જેની કાયમ નિર્મળી પાનબાઈ, જેને મહારાજ થયા મેર. આ ચિત્તની વૃત્તિ જેની કાયમ નિર્મળ હોય ને એને મહારાજની મહેરબાની થાય. નકર જ્યાં જાય ત્યાં બધી હારા ને મોળા આ ચિત્ત પોટા પાડીને આવે ને, કે ગમે તીરથ કરવા જાય તેમાં અત્યારે નજર કરો તો એ તમને નજરે સડે, કાંકી ચિત્તે પોટા પાડ્યા છે. એટલે આ ચિત્તની વૃત્તિ જેની નિર્મળ હોય, સાચા સાચા જ આ ચિત્તની અંદર ફોટા હોય, બીજા કઈ ફોટા જ ન હોય ને, એવા સંતોની માથે ભક્તિના મોડ છે. જેવા તેવા સંતોની માથે ભક્તિના મોડ નથી. દાસી જબુ કે મોડિયો રહ્યો નહીં, જેવો તેવો નથી. ભક્તિના મોડ કે જેવા તેવા નથી. આપણે એમ થાય મોલિકાનો મોડિયો કરીને આપણને પહેરાયો, પણવા ગયા તાર કદાચ હોનાળિયા મોતીનો કે કાં મોતીનો ભીરીને પહેરાયો, પણ આ ધર્મનો મોડિયો છે.
હમ
એ ધર્મના માટે ધરવા હોય માથા તે આવે ધોળા ધોળ. આવા નર તો જગતની અંદર અવનીમાં ઓછા છે, બીજા તો ઘણા લાખો ને કરોડ છે, પણ આવા નર કોક કોક છે. અને આપણે ઘણા કેવી છે કે આમાં બધા આવી જાય, પણ નો આવે આમાં, એવા છે જ નહીં, એની ભરતી જેવી.
હરી હરી વાહ પ્રભુ.
પછી આપણે ક્યાં ભજન આવે?